જય જુહાર જય ભીમ મહામાનવ સંવિધાનમાં મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ પોલીસ પ્રશાસનની તાના તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું અહીંયા આવીને ખબર પડી કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી આપણે સંવિધાન માં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારોને આ પ્રશાસનો ને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈટ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે એ સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહીએ છીએ આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને બચાવવા માટે હવાત્યા મારે છે હવા હવાત્યા મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા ધુમાડો કરે છે આદિજાતિ બજેટ એને પણ લેવું પડશે કબેરબાઈ ઇન્ડોર ને કહીએ છીએ કુમારી ને તો અમે છોડવાના નથી તમારામાં પાણી હોય આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો

આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ ફરી પણ સરકાર નહીં આ સામે તપાસ નહીં સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસ કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની સંખ્યામાં ત્યાં માત્ર ઉમટી પડે છે માત્ર મહીસાગર જિલ્લો નહી આવનારા દિવસોમાં અંબાજી સમગ્ર ગુજરાત ના લોકો કલેક્ટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપ સૌ અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છે સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છે જય જોહાર જય ભીમ જય આદિવાસી